V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ સાંજે સોગઢ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, તલાટી સાહેબ તેમજ પંચાયતમાં સભ્ય તરીકે જીતેલા તમામ ઉમેદવારો જેસીબી તેમજ પોલીસ સાથે લઈ પાણપુર સવગઢમાં રોડ ઉપર લારી ગલ્લાવાળાઓને ખસેડવાની ઝુંબેશ હાથ ધરેલ હતી. પાણપુર ચાર રસ્તા ઉપર રોડ વચ્ચે ઊભા રહેતા લારીઓવાળાને લીધે વારંવાર ટ્રાફિક સમસ્યા ઉત્પન્ન થતાં પંચાયતે આ પગલું જાહેર હિત માટે લીધેલ હતું. એટલું જ નહીં, પાણપુર પોલીસ ચોકીની સામે અને આસપાસ લારી ગલ્લા ઊભા રાખવા માટે કેટલાક વેપારીઓ હજારોની રકમમાં હપ્તો લેતા હોય તેવું પણ પંચાયતને જાણવા મળેલ છે, જે ગેરકાયદેસર ગણી શકાય. કેટલાક લારી ગલ્લાવાળાઓ પોતાની રોજિંદા રોજી ઉપર લાત ના મારવા કાકલુદી કરતા પંચાયતના સભ્યોને નજરે પડ્યા હતા. જ્યારે બીજી બાજુ પાટિયાથી પાણપુર ગામ તરફ જતા બંને બાજુ દુકાનદારોએ માર્જિનની જગ્યામાં મોટા મોટા શેડ લગાવીને ગેરકાયદેસર દબાણ ઊભું કરેલું છે, જેને દૂર કરવા લોક માંગણી ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સવગઢ ગ્રામ પંચાયતનો સ્ટાફ આ અંગે શું પગલાં લઈ રહ્યું છે. અહેવાલ વારિસ સૈયદ, V1 news, Himmatnagar.
પણ દાદા, એમ નહીં, આ તો ફરતી રહે, કોઈ 24 કલાક તો ઊભી રહે નહીં ને. અરે, સ્ટેન્ડ તો 5 નથી પણ એમ.
તો કોટ કરી લ્યો, કાલે રિક્ષા અમારે જોઈએ નહીં, બરાબર?
આ તો બેન મારા
ત્યાં મોટા મોટા દબાણો છે. લારી ફેરવીને ગુજરાન ચલાવતા માણસોને તમે હેરાન કરી શું સાબિત કરવા માંગો છો? તમે સાંજે 500 રૂપિયા રોજી નથી આપી શકતા, એ ફરતી લારીઓ ફરે છે, એના માટે તમારે આટલો બધો જુલમ ક્યાં કરવાનો આવે છે? એટલે કાયદેસર જે લોકોએ તોતિંગો બનાવી છે, આરસીસીની મોટી મોટી બિલ્ડિંગો બિનકાયદેસર જમીનોમાં બનાવી છે. 10,000 ફૂટ જમીન હોય ને 20,000 ફૂટનું દબાણ કરેલું. આ સર્વે નંબર.